દેવભૂમિ દ્વારકા જિલ્લામાં થોડા મહિનાઓ પહેલા ઉદ્ઘાટન કરાયેલા સિગ્નેચર બ્રિજના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયાની ચર્ચાઓ થઈ રહી છે. ઉદ્ઘાટનના 5 મહિનામાં જ બ્રિજમાં પોપડા ઉખડી ગયા અને સળિયા દેખાવા લાગ્યા. અંદાજે 978 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બ્રિજમાં જુદી જુદી ત્રણ જગ્યાએ સળિયા દેખાવા લાગ્યા હતા. કેટલીક જગ્યાએ દિવાલનું પ્લાસ્ટર પણ ઉખડી ગયેલું જોવા મળી રહ્યું છે. અમુક જગ્યાએ રેલિંગને પણ કાટ લાગી ગયો છે, જેની તસવીરો સામે આવતા ખળભળાટ મચી ગયો. કલેક્ટરથી લઈને સાંસદ સુધી બધા દોડતા થઈ ગયા. મામલો સામે આવતા તંત્ર દ્વારા તાબડતોબ થીગડા મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ મામલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આ ભાજપનું ગુજરાત મોડેલ છે. વડોદરા શહેર અને જિલ્લામાં બુધવારે ધોધમાર વરસાદ પડ્યો. વડોદરામાં 10 કલાકમાં 8.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરના રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. કેટલીક જગ્યાએ છાતીસમા પાણી ભરાયા હતા, તો કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાના બનાવો પણ બન્યા હતા. સ્થિતિ ગંભીર જણાતા શાળા કોલેજોમાં ગુરુવારે રજા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત તંત્ર દ્વારા ઇમરજન્સી કંટ્રોલ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. ભારે વરસાદની સ્થિતિને લઈને વડોદરા શહેરમાં આશરે 750 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. મેડિકલ વિભાગની ટીમો દ્વારા તેઓનું ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. સુરત જિલ્લામાં ભારે વરસાદને લઈને પરેશાની સર્જાઈ છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા. માંગરોળ તાલુકામાં પસાર થતી કીમ ખાડીએ પોતાની ભયજનક સપાટી વટાવી દેતા કીમ નદીના પાણી ગામડાઓમાં ઘૂસી ગયા. માંગરોળ તાલુકાના લીંબાડા ગામે કીમ નદીના પાણી ઘૂસી જતા તંત્ર દોડતું થઈ ગયું. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમે ગામમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. આ ટીમો સાથે માંગરોળ તાલુકાના પ્રાંત અધિકારી કૌશિક જાદવ અને મામલતદાર પાર્થ જયસ્વાલ પણ બચાવ કામગીરીમાં જોડાયા હતા. બંને અધિકારીઓ બાળકોને તેડીને સુરક્ષિત સ્થળોએ લઈ ગયા હતા. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં રાજડા રોડ પર આવેલા એક જૂના અને જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં એક પરિવારના 11 લોકો દટાયા હતા, જે પૈકી ત્રણ લોકોના કરુણ મૃત્યુ થયા છે, જ્યારે અન્ય લોકોને બચાવી લેવાયા છે. જોકે તેમને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ધરાશાયી થયેલું મકાન આશરે 125 વર્ષ જૂનું હોવાનું જાણવા મળ્યું છે. ખંભાળિયામાં અવિરત વરસાદને કારણે જર્જરિત બની ગયેલા આ મકાનની પાછળનો બે માળનો ભાગ ધડાકાભેર તૂટી પડ્યો હતો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. 24 કલાકમાં નવા 17 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. તેમજ 24 કલાકમાં વધુ ત્રણ બાળકોના કરુણ મૃત્યુ પણ થયા છે. આ સાથે અત્યાર સુધીમાં ચાંદીપુરા કેસને કારણે કુલ 41 બાળકો મોતને ભેટ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓમાં અત્યાર સુધીમાં કુલ 118 શંકાસ્પદ કેસ સામે આવી ચૂક્યા છે, જેમાંથી 23 કેસ પોઝિટિવ છે. પોઝિટિવ અને શંકાસ્પદ દર્દીના ઘર અને આસપાસના ઘરો મળીને કુલ 38,670 ઘરોમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સર્વેલન્સની કામગીરી કરવામાં આવી છે.